વેકેશનનો માહોલ ચાલી રહ્યો છે એટલે શાળાઓમાં તો રજા છે, પરંતુ ધોરણ દસ અને બારના પરિણામ આવ્યા પછી વિદ્યાર્થીઓ અને વાલીઓ પરેશાન છે. પરેશાની ભવિષ્યમાં શું ભણવું અને શું બનવું તેને લઈને નથી, પરંતુ જાતિના દાખલાને લઈને છે, જેના માટે હાલ વિદ્યાર્થીઓ લાઈનમાં લાગ્યા છે અને ઢીલી સિસ્ટમથી કંટાળ્યા છે. કેટલી હદે પરેશાન છે, આવો આપને પણ બતાવી દઈએ. Line, line, line.
Line બહુ જ હોય છે, એટલા માટે વહેલા આવવું પડે છે અને એક વાર તો કામ થતું જ નથી. ત્રણથી ચાર ધક્કા કે પાંચ ધક્કા ખાવા પડે છે.
કોઈ સવારે છ વાગે આવીને લાઈનમાં ઊભ્યું,
અમે ઠક્કરનગરથી આવ્યા. પહેલો કે બીજો ધક્કો, સવા દસ, સાડા દસ સુધી તો લાઈન આખી ઉભરાઈ જાય.
કોઈ કામ ન થતા વારંવાર ખાઈ રહ્યું છે ધક્કા.
નોન ક્રિમિનલ અને જાતિનો દાખલો કઢાવવાનો હતો, તો અમે ચાર ચાર દિવસ ત્યાં ધક્કા ખાતા હતા. આજે અમારો વારો આવ્યો છે.
આ લાઈન ગુજરાતના ભાવિની છે, જેમને સરકારી સિસ્ટમ અત્યારથી જ પાઠ ભણાવે છે કે ભવિષ્યમાં તમારે આ જ સિસ્ટમ સાથે કામ કરવાનું છે. વાત અહીં ધોરણ દસ બારના પરિણામ પછી આગળના ભણતર માટે જરૂર પડતા જાતિના દાખલા અને નોન ક્રિમિલિયરની છે, જે કઢાવવા માટે વિદ્યાર્થીઓ લાઈનમાં લાગ્યા છે અને સુવિધાઓના અભાવે મુશ્કેલી અનુભવી રહ્યા છે. સૌથી પહેલા તો હળવદ તાલુકાના દ્રશ્યો જુઓ. કચેરી તો ખુલી નથી, પરંતુ વિદ્યાર્થીઓ અને વાલીઓ સવારે છ વાગ્યાથી લાઈનમાં લાગી ગયા છે. લાઈનમાં ઊભા ન રહેવું પડે તે માટે લોકોએ પોતાના સામાનને લાઈનમાં ગોઠવી દીધા છે, કારણ કે ગરમીમાં તડકે ઊભા રહેવું અશક્ય છે. બીજી વાત એ કે મામલતદાર કચેરીમાં સિસ્ટમ માત્ર એક અથવા બે જ હોવાથી કામગીરી ધીમી અને ઢીલી ચાલે છે, જેને લઈને વિદ્યાર્થીઓને વારંવાર ધક્કા ખાવા પડી રહ્યા છે.
અમે સવારના છ વાગ્યાથી અહીંયા ઊભા છીએ લાઈનમાં. તમે જોઈ શકો છો કે ઘણી બધી થેલીની લાઈન કરવી પડે છે એમ. અને અહીંયા જે હળવદના રહેવાસી હોય એને તો કદાચ ચાલે, પણ ગામડાવાળાને ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી ધક્કા કરવા પડે છે એમ. હું છેલ્લા ત્રણ ચાર દિવસથી આ ધક્કા ખાઉં છું ક્રિમિનલ માટે. અને એ પણ જો સાંજે કદાચ ટોકન આપે અને જો પાંચ વાગી જાય અને જો બે ત્રણ જણા રહી જાય તો એને પણ લેતા નથી એમ.
કે જ્યારે અત્યારે છોકરાઓને નોન ક્રિમિનલ અને આવકના દાખલાની જરૂરિયાત હોય તો હળવદ એટીવીટીની અંદર જે પહોંચ કઢાવવા માટે લાઇનમાં સવારે છ વાગ્યાથી આવવું પડે છે. હું છેલ્લા ત્રણ દિવસથી ધક્કા ખાઉં છું. જ્યારે પેલા સામાજિક શૈક્ષણિક પછાતનું પ્રમાણપત્ર કઢાવવા માટે પહોંચ ફડાવવી પડે છે, ત્યારે લાઇનમાં ઉભા રહે. મેં રહી અને હું ટીડીઓ સાહેબને ગયો મળવા, તો કાલે ટીડીઓ સાહેબ હાજર નહોતા. હવે આજે ટીડીઓ સાહેબ દાખલો આપશે એટલે વરી ફરી છ વાગ્યાના અમે લાઇનમાં અહીંયા ઉભા છે. કે દરરોજ દોઢસો થી બસો જણા લાઇનમાં હોય છે.
ભાઈ, માત્ર નાના શહેરોમાં નહીં, ahmedabad જેવા શહેરમાં પણ આ જ સ્થિતિ છે. અહીં તો તમને એ વાત જાણીને નવાઈ લાગશે કે એંશી કિલોમીટરથી વધુ વિસ્તારમાં ફેલાયેલા ahmedabadમાં જાતિના દાખલા માત્ર શાહીબાગ ખાતે આવેલા બહુમાળી ભવનમાં જ નીકળે છે, જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓને દૂર દૂરથી જાતિના પ્રમાણપત્ર માટે ધક્કા ખાવા પડે છે. રોજ લાઈનમાં ઊભા રહેવું પડે છે અને વારો ન આવે તો નિરાશા સાથે પરત પણ ફરવું પડે છે.
અહીંયા જાતિનો દાખલો કઢાવવા આવ્યા છીએ. અમે અહીંયા આઠ વાગ્યાથી આવ્યા છીએ. અહીંયા લાઈનો બહુ હોય છે અને ધક્કા પણ બહુ ખાવા પડે છે. અત્યારે કોલેજના એડમિશન ને બધા માટે દાખલો કઢાવવો ઇમ્પોર્ટન્ટ હોય છે જાતિનો. અહીંયા બહુ ખાસી લાંબી લાઈન હોય છે, નંબર આવતા પણ બહુ વાર લાગે છે અને પછી લાઈક કોઈ બી ડોક્યુમેન્ટમાં ભૂલ કાઢીને પાછા મોકલે છે.
અહીંયા બહુ જ ભીડ છે, તો કંઈક સુવિધા થાય તો સારી વાત છે કે અલગ અલગ બ્રાન્ચ બનાવે તો આટલી ભીડે ના થાય. સવારના સાત વાગ્યાના ઊભા છીએ તોય વારો આવવાનું લાગતું નથી. બહુ જ ભીડ છે અહીંયા.
ahmedabadમાં એક જ જગ્યા ઉપર છે.
હા, ahmedabadમાં એક જ જગ્યા ઉપર છે. બહુ જ તકલીફ થાય છે, બહુ જ ભીડ થાય છે અહીંયા.
વડાલીમાં પણ મામલતદાર કચેરી પર લાઈનો જોવા મળી, પરંતુ સર્વર ધીમું ચાલતા લોકોને હાલાકી ભોગવવી પડતી હોય તેવું જોવા મળ્યું. જો કે રાજ્યભરમાં તમામ કચેરીઓ પર આવી જ હાલત છે. ત્યારે સવાલ એ થાય છે કે જાતિના દાખલા માટે વિદ્યાર્થીઓને પડતી પરેશાનીનો અંત ક્યારે આવશે? સરકારી કચેરીઓમાં વિદ્યાર્થીઓ માટે ક્યારે સુવિધા વધારવામાં આવશે? બે મહિના માટે કેમ વધુ સિસ્ટમ ઊભી કરવામાં નથી આવતી? કેમ દાખલા માટે વધુ સેન્ટર ઊભા નથી કરવામાં આવતા? ahmedabad જેવા શહેરમાં જો માત્ર એક જ સેન્ટર હોય તો તે ખૂબ શરમજનક બાબત છે. ત્યારે આશા રાખીએ કે તંત્ર વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તેવી દિશામાં કોઈ કામગીરી વહેલી તકે શરૂ કરશે. Bureau report, V T V news.